સદગુરુ મુક્તાનંદ સ્વામીએ શ્રીજી મહારાજને પૂછેલા સવાલ: આપણા દુઃખો અને સમસ્યાઓનું સમાધાન આપણા હાથમાં જ હોય છે.
તો આજે આપણે જોઈએ કે આપણા જીવનમાં પણ ઘણી બધી શારીરિક તકલીફ આવે, કોઈ બીમાર થઈ જાય, કંઈક આપણને પથરીનો દુખાવો, ગમે તે નાનું મોટું થઈ જાય. ઘણી બધી વાર ઘરમાં કુસંપ હોય, બોલાચાલી થઈ ગયા થઈ ગયું હોય, એવું પણ હોય. ઘણી બધી વાર આપણને નોકરી ધંધામાં પ્રશ્ન હોય કે હોય તો આપણને ગમતી ના હોય નોકરી, પણ જવું પડે એવું હોય અને બીજી નવી સારી મળતી ના હોય. ધંધામાં પ્રશ્ન હોય કે ગમે તે કંઈક કંઈક પ્રશ્ન હોય. ઘણી બધી વાર આપણે બહારે વેધર જોઈએ તો એવું લાગે કે ઓહ, સ્નો ચાલુ થઈ ગયો, તો નવેમ્બરમાં તો આવશે જ હવે તો સ્નો. અને આપણને એવું થાય કે પેલા વિન્ટર ટાયર નાખ્યા હોત તો સારું. એ બધા વિચાર, અને એમાં આપણને આમ એટલું બધું સ્ટ્રોંગ ફિલિંગ થઈ જાય કે ક્યાં વિન્ટર અહીંયા આવ્યો. ઘણા તો એવું વિચારે કે ઇન્ડિયા સારું, પણ આપણે તો અહીંયા જ છે. તો કેવી રીતે આ તો નાનો પ્રશ્ન અને મોટા પણ પ્રશ્ન હોય. muktanand swami શ્રીજી મહારાજના આ સંત, મોટા સંત, શ્રીજી મહારાજે ના કરતા ત્રેવીસ વર્ષ મોટા. થોડીક આપણે મુક્તાનંદ સ્વામીની ખાસિયત ત્યાં જોઈએ અને પછી મુક્તાનંદ સ્વામીના જીવનમાં એક વસ્તુ થઈ, એનો બહુ આશ્ચર્ય થાય એવી વસ્તુ થઈ, એની વાત કરીએ. પહેલી તો muktanand swami સાધુતાની પરાકાષ્ઠાએ પહોંચેલા સંત હતા. બીજું કે એ વિદ્વાન હતા. જેમ આપણે કીધું કે આ પેલો ગ્રંથ, એવા ઘણા બધા ગ્રંથ મુક્તાનંદ સ્વામીએ રચેલા હતા. તપસ્વી હતા, તપ કરવામાં એ માનતા હતા. વૈદ્ય હતા. આપણે કારિયાણીનું દસમું vachanamrut નું આગળનું જે વાંચીએ તો એમાં muktanand swami શ્રીજી મહારાજની પલ્સ જોઈને કહે છે કે મહારાજ તમે બીમાર છો. એ આખો જે પ્રસંગ છે એના ઉપરથી આપણને ખબર પડે કે મુક્તાનંદ સ્વામીને આમાં પણ નોલેજ હતું. બીજું કે સંગીતકાર હતા. કેટલા બધા કીર્તનો મુક્તાનંદ સ્વામીના આપણે હજુ પણ ગાઈએ છીએ. નૃત્યકાર, મુક્તાનંદ સ્વામીને એકલું ગાતા નહીં પણ આવી રીતે નૃત્યમાં પણ એ પ્રવીણ હતા, તો આ પણ હતું. અને સાહિત્યકાર, નવું નવું સાહિત્ય રચતા હતા. પણ આટલું બધું હતું છતાં muktanand swami નિર્માની હતા અને પ્રેમલ સંત હતા. એવું કહેવાતું હતું કે સત્સંગની મા સમાન muktanand swami છે. હવે હવે આશ્ચર્યની વાત, આવા મુક્તાનંદ સ્વામીને એકવાર મૂંઝવણ થઈ, આપણને મૂંઝવણ થાય કે બહુ બપોર જમી લીધું, હવે એસિડિટી થવા માંડી. એવી મૂંઝવણ નથી આ મુક્તાનંદ સ્વામીની, એમને મૂંઝવણ થઈ. પણ આપણે આટલું રાખીએ કે મુક્તાનંદ સ્વામીને મૂંઝવણ થઈ અને એમણે શું કર્યું? અર્જુનને જ્યારે પ્રશ્નો આવતા હતા ત્યારે શું કરતા હતા? કૃષ્ણ જોડે જતા હતા, ભગવાન જોડે જતા હતા. એમને ખબર હતી કે આ ભગવાન છે. પણ એના એ જ અર્જુન આટલા સ્ટ્રોંગ, મેં વાત તો કરી, પણ આપણને બધાને ખબર છે કે મહાભારત ચાલુ થવાનું હતું તો કોણ રડવા માંડ્યું હતું? અર્જુન. થાકી ગયા કે હું શું કરીશ, ભગવાન જોડે જતા તોય પ્રશ્ન થઈ ગયો, મૂંઝવણ. તો મુક્તાનંદ સ્વામી આપણી શીખ માટે કે આપણે બધા સાધક છે, આપણે ક્યાંક એમાંથી બોધ લઈએ. મુક્તાનંદ સ્વામીના જીવનમાં એકવાર મૂંઝવણ થઈ. હવે આ મૂંઝવણ આપણે વિચારીએ એવી મૂંઝવણ નથી, એમાં આપણે વધારે ઊંડા ઉતરીશું કે કેવી મૂંઝવણ થઈ. એ પૂર્વે મુક્તાનંદ સ્વામી કેવા હતા, એમનું વ્યક્તિત્વ કેવું હતું, એના અક્ષરાનંદ સ્વામી એમની વાતોમાં પ્રસંગ લખે છે મુક્તાનંદ સ્વામીના. એ આશ્ચર્ય પામે એવા પ્રસંગો છે ને એના પરથી આપણને થાય મુક્તાનંદ સ્વામીને મૂંઝવણ થાય. અક્ષરાનંદ સ્વામી એમની વાતમાં એક લખે છે કે મુક્તાનંદ સ્વામીને એમના જે મંડળમાં બધા જે બધા સંતો હતા બધા સુરત પહોંચ્યા અને દુષ્કાળનો સમય હતો અને મહારાજે બધા પરમહંસોને અને મુક્તાનંદ સ્વામીને એઝ અ લીડર અહીંયા મૂક્યા. હવે આ દુષ્કાળનો સમય હતો ને એમાં એક સંત ત્યાં હતા મુક્તાનંદ સ્વામીના મંડળમાં, એમને મનમાં મૂંઝવણ થવા માંડી, પ્રશ્નો થવા માંડ્યા. એટલે મુક્તાનંદ સ્વામી કેવા અપ્રોચેબલ હશે, એમને વિચાર્યું કે હું છે ને મુક્તાનંદ સ્વામીને વાત કરું. આપણે અમુક વાર કંઈક મૂંઝાતા હોય ને તો આપણે કોને ફોન કરીએ? આપણા ફ્રેન્ડને કે જો ને આવું થયું, જવા દો ને. તો પેલો કે હા એમ બરોબર, એ તમને કંઈ સોલ્યુશન તો આપવાના છે ને, બિચારા શું કરે, એ કે ઓકે ઓકે, પછી એ ફોન મૂકી દે, તમે ફોન મૂકી દો. પણ અહીંયા આ સંતને થયું કે હું મુક્તાનંદ સ્વામીને મળું, એ મને છે ને કંઈક આનો રસ્તો કાઢી આપશે. એટલે મુક્તાનંદ સ્વામી જઈને મળ્યા કે સ્વામી મારે તમારી જોડે વાત કરવી છે. એટલે મુક્તાનંદ સ્વામીએ આ સંતને જોઈને પામી ગયા કે આના મનમાં મૂંઝવણ છે. એટલે મુક્તાનંદ સ્વામી કીધું કે એક કામ કરો, હું અત્યારે થોડોક બિઝી છું, આપણે સાંજે મળીએ. એટલે પેલાને એમ થયું કે વાંધો નહીં, તો સાંજે મળી લઈશું આપણે. અને બપોરે મુક્તાનંદ સ્વામી આ સંતને પીરસ્યું, બધા સંતોને પીરસ્યું, આમાં અમને આ સંતને વિશેષ પીરસ્યું. એક દિવસ ગયો, પંદર દિવસ થઈ ગયા. પેલા રોજ સવારે વિચારે કે હું આજે મુક્તાનંદ સ્વામી જઈને મારી જે મૂંઝવણ છે કહું.
વાત કરું. વીસ દિવસ થયા, ત્રીસ દિવસ થઈ ગયા. પછી ત્રીસમે દિવસે મુક્તાનંદ સ્વામીએ પીરસતા પીરસતા પેલા સંતને કીધું કે ઓહ તમે સોરી, આપણે કે આ તમે જમી લો પછી આપણે મળી લઈએ. એટલે પેલા સંત હસ્યા અને પછી જમીને એમનું પત્તર ધોઈને મુક્તાનંદ સ્વામી એમને ફરી બોલાય કે આપણે મળી લઈએ. પેલા સંત કે સ્વામી, મારી મૂંઝવણ તો ત્રીસ દિવસ પહેલાની હતી અને તમે પહેલે દિવસ મને પ્રસાદ આપ્યો એનાથી જ મારા મનના બધા જે પ્રશ્નો હતા બધા શમી ગયા, મારે કોઈ પ્રશ્ન નથી. તો મુક્તાનંદ સ્વામીનું વ્યક્તિત્વ કેવું હશે? પ્રસાદ આપીને એક સંતની મૂંઝવણ ટળી ગઈ. બીજો પ્રસંગ અક્ષરાનંદ સ્વામી લખે છે કે એકવાર મુક્તાનંદ સ્વામી ઘેલા નદીમાં સ્નાન કરીને ધોતિયું નીચોવતા હતા. હવે જ્યારે નીચોવતા હતા ત્યારે એક યુવક ત્યાંથી પસાર થતા હશે, એટલે એમને સારો વિચાર આવ્યો કે આટલા વડીલ સંત, એમણે સાંભળ્યું હશે મુક્તાનંદ સ્વામીનો મહિમા, એટલે એમને થયું કે સ્વામી લાવો હું કરી નાખું, હું નીચોઈ આપું તમને. એટલે મુક્તાનંદ સ્વામી એને પ્રશ્ન પૂછ્યો કે તમે કર્મયોગી છો કે સાંખ્ય યોગી? કર્મયોગી એટલે કે તમે ગ્રહસ્થ છો કે તમે સાધુ છો? એટલે પેલા યુવક કહે કે હા, બેમાંથી તો હું એકેય નથી, કારણ કે હજુ મારા લગ્ન નથી થયા, નથી મારી દીક્ષા લેવા, એટલે કે મેં એવો કંઈ વિચાર નથી કર્યો. પછી મુક્તાનંદ સ્વામી કીધું જો આ સેવા કોને મળે? જે સાધુ થાય ને એને આ સેવા મળે. તમે ચિંતા ના કરતા, તમે તમારું જે કામ કરતા હોય એ તમે કરો. આ ખાલી નાનો વાર્તાલાપ થયો. પેલા યુવકના મનમાં પ્રશ્ન થવા માંડ્યો કે આવા મોટા સંત અને એમની જો સેવા કરવી હોય તો મારે દીક્ષા લેવી પડશે. તો ખાલી ઇમેજિન, વિચાર કરો કે કેવું વ્યક્તિત્વ મુક્તાનંદ સ્વામીનું હશે. એ તરત પેલો યુવક શ્રીજી મહારાજ જોડે ગયા અને કીધું કે મહારાજ મને દીક્ષા આપો. મહારાજ કે પણ શું? એટલે એણે આખો આ પ્રસંગ કીધો કે મહારાજ મુક્તાનંદ સ્વામી સ્નાન કરતા હતા અને ધોતિયું નીચે મને એમણે આવું કીધું. મહારાજ કે વાંધો નહીં, ચાલો તમને દીક્ષા આપી દઈએ, તમે રાજી હો તો, તમારી મરજી હોય તો. એમને દીક્ષા આપીને એમને મૂકી દીધા એમાં સંતોના ગ્રુપમાં. એટલામાં મુક્તાનંદ સ્વામી સભામાં એન્ટર થયા અને મહારાજે સભા રોકાઈને મહારાજે મુક્તાનંદ સ્વામીને કીધું કે મુક્તાનંદ સ્વામી આ સંતોને ઓળખો છો? એટલે મુક્તાનંદ સ્વામી હાથ જોડીને કીધું કે મહારાજ આ બધા તો પવિત્ર સુખ સંકાંતિક જેવા બધા સંતો છે. મહારાજ કે એ તો બરોબર, પણ પેલા યુવકને કીધું ચાલ ઊભા થાઓ. પેલા ઊભા થાય કે આ સ્વામીને ઓળખો છો? એટલે મુક્તાનંદ સ્વામી કીધું તું હમણાં તો આપણે પેલી વાત થઈને તું સાધુ થઈ ગયો એટલી વારમાં. અને મહારાજે પછી સભાને કીધું કે આ મુક્તાનંદ સ્વામી કેવા કહેવાય, ખાલી આટલી વાર્તાલાપમાં પેલાનું મન ફરી ગયું, એ દીક્ષા લઈ લીધી.
અને ત્રીજો પ્રસંગ મહારાજે મુક્તાનંદ સ્વામીને કીધું, અક્ષરાનંદ સ્વામી લખે છે કે તમારો મહિમા શું કે તમે, એટલે મુક્તાનંદ સ્વામી નિર્માની થઈને કીધું કે મહારાજ કોઈ બહુ જ ગુસ્સામાં હોય અને આમ એકદમ આમ એને આમ બધા વેગ હોય ને મહારાજ દર્શન કરે ને બધું એ શાંત થઈ જાય, એવો મારો ગુણ છે. હવે આ ત્રણ પ્રસંગ આપણે ખાલી જોઈએ મુક્તાનંદ સ્વામીના, તો એના ઉપરથી મુક્તાનંદ સ્વામી જેનું ભજન કરતા હતા શ્રીજી મહારાજ, એ કેવા શ્રીજી મહારાજ હશે ભગવાન. પણ હજુ પ્રશ્ન એ છે કે આવા મુક્તાનંદ સ્વામીને પ્રશ્ન થયો, એમને મૂંઝવણ થઈ, કેવું કહેવાય, કેવી મૂંઝવણ હશે? મૂંઝવણ તો આપણને પણ થાય. વિશેષ આપણે vachanamrut સામું જોઈએ તો ત્યાં આગળ નાઇન્ટી વન પ્રશ્નો છે મુક્તાનંદ સ્વામીએ પૂછેલા. એવા પ્રશ્નો નહીં કે મહારાજ સ્કૂટર લેવું હોય તો ગ્રીન કલર લે કે લાલ કલર લે, એવા નતા પ્રશ્ન. પણ મુક્તાનંદ સ્વામીએ કેવા આધ્યાત્મિક પ્રશ્નો પૂછ્યા અને એવા પ્રશ્નો જેનું માટે વિચાર કરવો પડે ઘણો બધો, અને સતત વિચાર કરવો પડે, રોજ વિચાર કરવો પડે. પહેલો એમણે Gadhada section one number fifty ફોરમાં મુક્તાનંદ સ્વામી પૂછે છે કે મોક્ષનું જે દ્વાર એ કેમ ઉઘાડું થાય અને ભાગવત ધર્મ એનું પોષણ કેવી રીતે થાય? મહારાજ એનો જવાબ આપો. જવાબ તમે જોઈ લેજો, યાદ રાખજો બધા vachanamrut લે તમને ખબર છે. Gadhada section one number fifty four. બીજો પ્રશ્ન Gadhada section two number fifty વનમાં મુક્તાનંદ સ્વામી કહે છે કે મહારાજ તમે આત્માની બહુ વાત કરી, પણ આત્મા સત્તા રૂપે રહેવા એના શું લક્ષણ છે? આપણે એમ કે કે પ્લેન છે ને બહુ સરસ, પ્લેનમાં સીટ હોય, પણ તમે આની અંદર બેસીને ઉડો તો તમને અનુભવ થાય કે ઓ આવું વિમાન હોય. તો અહીંયા મહારાજને મુક્તાનંદ સ્વામી પૂછે છે કે આત્મા સત્તારૂપ રહે એના શું લક્ષણ, પ્લીઝ તમે કહો મહારાજ. Gadhada section number one fifty ફાઈવમાં બહુ ફાઇન પ્રશ્ન પૂછે છે આપણા માટે કે જીવને, એટલે કે આપણા બધાને ભજન સ્મરણનો તથા વર્તમાનનો એક સરખો ધડાવ કેમ રહેતો નથી? રોજ આપણે પૂજા કરીએ છીએ પણ રોજ એકની એક આમ અમુક વાર વિચારે ચડી જાય, અમુક વાર બહુ જ આપણે સ્વામી આજે પૂજામાં બહુ મજા આવી, તો મજા છે નહીં આવી, કારણ કે આપણે પૂજામાં ફોકસ કરી શક્યા હતા એટલે, બીજું કંઈ એમાં હતું નહીં. તો આમાં મુક્તાનંદ સ્વામી પૂછે કે એક સરખું કેમ નથી રહેતું? રોજ મજા આવી જોઈએ ને પૂજામાં. તો બીજો મહારાજને Gadhada section one number fifty એટમાં muktanand swami પૂછે છે કે ભગવાનના ભક્તને ભજન સ્મરણ કરવા બેસે. હવે પહેલો પ્રશ્ન શું હતો? એક સરખો કેમ ભાવ નથી રહેતો? હવે એનાથી ઊંડા જાય છે. muktanand swami કહે છે કે ભગવાનનો ભક્ત હોય, હરિભક્ત હોય, એને ભજન સ્મરણ કરવા બેસે ત્યારે ભગવાનના ભક્તના અંતરમાં, હવે કેટલું આ ડીપ જાય છે વિચાર કરો, રજોગુણનો તમોગુણના વેગ આવે છે ત્યારે ભજન સ્મરણનું સુખ આવતું નથી, તો એ ગુણનો વેગ કેમ ટળે? સ્પેસિફિક કે મહારાજ ખબર પડી ગઈ કે બધા ગુણના વેગ આવે એટલે, પણ એ ગુણ કેમ ટળે એની વાત કરો. અને કદાચ મુક્તાનંદ સ્વામીના તો ઘણા બધા પ્રશ્નો છે, પણ જે એમણે આ Gadhada section number two number સિક્સટીમાં પૂછ્યો છે એ તો ગમે તે વ્યક્તિ હોય, આફ્રિકા રહેતા હોય, ઇન્ડિયા રહેતા હોય કે અમેરિકા રહેતા હોય, આજે પૂછે કે સો વર્ષ પછી પૂછે કે એની પહેલાં પૂછે, એટલો અગત્યનો પ્રશ્ન છે. કોઈક નાસ્તિક હોય કે કોઈક ભગવાનને માનતા હોય, એ બધાને ઇન્કમ્પસ કરી લે એવો પ્રશ્ન muktanand swami પૂછે છે કે આ સંસારમાં તો કેટલીક જાતના વિક્ષેપો આવે છે, તેમાં કેવી રીતે ભગવાનનો ભક્ત સમજે તો અંતરે સુખ રહે. આપણને બધાને ખબર છે વિક્ષેપ તો આવે જ છે, તો કેવી રીતે ભગવાનનો ભક્ત સમજણ રાખે? જો અહીંયા mahant swami મહારાજે આપણને કીધું કે નિષ્ઠાવાન થવાનું છે આપણે, તો નિષ્ઠામાં શું આવે? સમજણ. અને અહીંયા muktanand swami શું પૂછે છે? muktanand swami એક સાધક હતા જે કોન્સ્ટન્ટલી આની પાછળ હતા કે આ શું છે જે તમે અમને કરવા માંગો છો. પ્રાપ્તિનો વિચાર એટલો સહેલો તો છે નહીં, શું કરવાનું તો અમે આગળ વધીએ કાયમ. અને એમણે આ પ્રશ્ન પૂછ્યો છે કે અંતરમાં શું રહે તો સુખ રહે, સુખ રહે તો ભજન કરવાનું મન થાય. અને કદાચ આ બધું તો ઠીક, પણ muktanand swami વ્યવહારમાં પણ કુશળ હતા. ઘણી બધી વાર એક સાઈડ આવડતું હોય પણ બીજું ના આવડે. એમ muktanand swami આપણને ખબર છે કે વ્યવહારમાં પણ કુશળ હતા, સત્સંગની મા સમાન હતા, પણ એમને કેટલા બધા હરિભક્તો જોડે એમણે આત્મીયતા કેળવી હશે આ પ્રસંગથી આપણને ખબર પડે. જ્યારે દુષ્કાળનું વર્ષ હતું ને બધા સુરત હતા, અને એ વખતે આપણને ખબર છે કે લીમલી ગામના સગરામ ભગત એ જ્યારે એમના વાઈફ જોડે સુરત આવતા હતા ને રસ્તામાં એમને પેલો સોનાનો તોરો જડ્યો.
અને એ ધૂર આમ ઢાંકી દે છે. અને આખો આ પ્રસંગ આપણે દિલ્હી અક્ષરધામ કે જઈએ તો આખો આ મૂક્યો છે અને બે ભાષા ઇંગ્લિશમાંય બોલે છે. તો આ જે આખો આ પ્રસંગ, એ પ્રસંગ પછીનો એક પ્રસંગ છે જેમાં muktanand swami છે. હવે muktanand swamiની કેવી આવડત હશે, સૂઝ હશે કે સગરામ ભગત જોડે પણ વાત કરી શકે અને મોટા શેઠ જોડે પણ વાત કરી શકે. આ પ્રસંગ પૂરો થયો સગરામ ભગતનો, આજે ધૂરવાળો, એને એમના પત્ની સભામાં એન્ટર થયા અને સુરતમાં એમને ખબર હતી કે કોને મળવાનું, muktanand swamiને. અને ત્યાં આગળ સુરતમાં એ એન્ટર થાય છે અને ત્યાં આગળ સભા ચાલતી હતી, એટલે બે જણા સભામાં બેસે છે, સગરામ ભગત અને એમના વાઈફ. અને પછી બધા મળવા આવતા હતા, એમાં સગરામ ભગતે કીધું, સ્વામી હું આવી ગયો છું અને દુષ્કાળનું વરસ છે, નોકરી માટે અહીંયા આવું તું, તમને મળવું તું અને તમે કંઈક મદદ કરો તો સારું. એટલે muktanand swami કીધું કે વાંધો નહીં, તમે એક આમ ઊભા રહો, એક શેઠ આવશે એમને હું કહીશ. અને એ લાઈનમાં પછી જે શેઠ સ્વામીના મનમાં હતા એ આયા. એટલે સ્વામી એમને કીધું કે જો આ સગરામ ભગત છે, એમને તમારે ત્યાં લઈ જવાના છે અને તમે જે કામ કહેશો એ કરશે, એને એમના વાઈફ પત્ની બેઉને. તો muktanand swami આવું ક્યારે કહી શકે? એમની જોડે સંબંધ કેળવ્યો હોય, એમને વાત કરી હોય, એના પ્રશ્નો હોય એ સાંભળ્યા હોય ત્યારે કહી શકે ને કે આમને નોકરી અપાવો. બીજું ખાસિયત એ છે કે પેલા જે શેઠ હતા, હવે તો દુષ્કાળનું વર્ષ હતું, ઘણા બધા આવા આવતા હતા, કેટલાને લે ને કેટલાને ના લે. અને આ એવું નહોતું કે સ્વામી કોણ છે આ હરિભક્ત, એની રેઝ્યુમી પહેલા મોકલજો, પહેલા હું જોઈ લઈશ કે શું કરે છે શું નહીં, અને એ પ્રમાણે એને નોકરી આપીશ. એવું નહોતું. એવું નહોતું કે સ્વામી હું એને રાખું પણ કોઈ બેનિફિટ નહીં મળે, ડેન્ટલ બેનિફિટ કે પછી હેલ્થ કેરનું એ બધું નહીં થાય, અત્યારે બધું થોડુંક અઘરું છે. એવું નહોતું કે સ્વામી કેટલા ટાઈમ, એ ના કીધું તમે. સ્વામી એમને નહોતું કીધું કે તમારે આટલો ટાઈમ એમને રાખવાનો, બસ આ દુષ્કાળ છે એ પૂરું થાય, આ રાજી થાય નહીં ત્યાં સુધી એમને તમે નોકરી રાખજો. બીજું કે પેલા હરિભક્તે એવું ના કીધું કે સ્વામી અત્યારે લઈ જાઓ મહિના પછી, અત્યારે શું છે કે મારે કામ શોધવું પડશે આની માટે, એવું નહોતું. એ સભા પૂરી થઈ અને પેલા એમને લઈ ગયા. તો વ્યવહારમાં પણ આપણે જોઈએ તો muktanand swami પ્રવીણ હતા, આ પ્રસંગ ઉપરથી આપણને ખબર પડે. હવે આવા muktanand swamiને એક દિવસ મૂંઝવણ થઈ. કેવી મૂંઝવણ હશે?
વિચાર માંગી લે ને. અને આ જેવી તેવી મૂંઝવણ નથી કે જે આપણને રોજ થાય એવી નથી, કારણ કે આટલું બધું હોય, આટલા વિદ્વાન હોય, બધા એમને માનતા હોય, નાના સંત હોય, મોટા સંત હોય. એકવાર મુક્તાનંદ સ્વામી ત્યાં એન્ટર થયા ને બધા પરમહંસો બધા નાના નાના હશે અને બધા રોટલો જમતા હતા. પ્રભાવ કેવો હશે મુક્તાનંદ સ્વામીનો? મુક્તાનંદ સ્વામી જેવા એ ઓરડામાં કે રૂમમાં એન્ટર થયા ને પેલા બધા સંતો આમ બી ગયા કે ઓ, આવી રીતે આપણે જમીએ છે અને આટલા મોટા સંત એ આયા, એમનું કેટલું માન હશે. તો મુક્તાનંદ સ્વામીએ શું કર્યું? શું કરો છો સંતો? એટલે બધા સંતોએ કીધું કે બસ ખાલી આ રોટલો જમીએ છે. તો મુક્તાનંદ સ્વામી એવું ના કીધું કે શું અત્યારે જમવાનો ટાઈમ છે, લાવો. મુક્તાનંદ સ્વામી ત્યાં ગયા, રોટલો લીધો ને પોતે જમવા માંડ્યા. એટલે પેલા સંતોને રાહત થઈ. ખાસ ઘણી બધી વાર આપણને બીક લાગતી હોય અને આવું થાય તો આપણને રાહત રહે, હૂંફ રહે. તો આવી રીતે મુક્તાનંદ સ્વામી રહેતા હતા. અને એમને જ્યારે મૂંઝવણ થઈ ત્યારે એમણે શું કર્યું? જેમ કૃષ્ણ ભગવાન જોડે અર્જુન કાયમ જતા હતા મૂંઝવણ થાય ત્યારે. અને મહાભારતમાં પણ એવું થયું, જ્યારે આટલી બધી આવડત હતી પણ જ્યારે જરૂર પડી કોની? ભગવાનની. ને મુક્તાનંદ સ્વામીને પણ આપણી શીખ માટે ખબર હતી કે મૂંઝવણ થાય તો શું કરવું, કે ભગવાનને સંત જોડે જવું. તો મુક્તાનંદ સ્વામીએ શ્રીજી મહારાજને કીધું કે મહારાજ, મારા મનમાં અમુક મૂંઝવણ થાય છે. એટલે મહારાજે એવું કીધું કે મુક્તાનંદ સ્વામી, અમે છે ને નાના હતા ને તો છપૈયામાં જન્મ્યા હતા. એટલે મુક્તાનંદ સ્વામીએ વિચાર્યું કે મને કેમ આ, કે મને તો ખબર છે પ્રારંભની ચોપડીનો પહેલો પેલો જે ઘનશ્યામ ચરિત્ર એ કેમ આ બધી વાતો કરે છે. અને પછી અમે અમારું નામ હરિકૃષ્ણ હતું, ઘનશ્યામ હતું. એટલે મુક્તાનંદ સ્વામી વિચારે કે આ મને કેમ આ વાત કરે છે. એટલે મહારાજને ફરી હાથ જોડે કે મહારાજ, મને મનમાં પ્રશ્નો છે, મૂંઝવણ થાય છે, એની વાત કરવી છે. એટલે મહારાજે કીધું કે અમે છે ને એના પછી અગિયાર વર્ષે વન વિચરણમાં નીકળી ગયા. આ મહારાજ સમજતા નથી, આટલા બધા અઘરા અઘરા મેં જે પ્રશ્ન પૂછેલા vachanamrut માં એમાં તો સરળ જવાબ આપ્યા હતા ને આ કેમ નથી સમજતા? અને પછી મહારાજને કીધું મહારાજ કદાચ તમે સમજ્યા નહીં, મારા મનમાં મૂંઝવણ છે. એટલે મહારાજને ખબર પડી. મહારાજે કીધું સ્વામી તમે અત્યારે વિચરણમાં જાઓ, પછી આપણે મળીશું. અને મુક્તાનંદ સ્વામી તો નીકળી ગયા. અને પછી એમના મિત્ર નિત્યાનંદ સ્વામી મળે છે અને નિત્યાનંદ સ્વામી એમને કહે છે કે સ્વામી તમે સમજ્યા નહીં, મહારાજ એમના લીલા ચરિત્રોની વાત કરે છે કે એમાં સુખ રહ્યું છે.
તો આપણે આમ વિચાર કરીએ કે ઘણા બધા વિદ્વાન muktanand swami હતા, પણ છેલ્લે મહારાજ એમને શું આજ્ઞા કરી અથવા તો ઇનડાયરેક્ટ શું આજ્ઞા કરતા હતા કે આ લીલા ચરિત્રો સાંભળો, એનાથી શાંતિ થશે, એનાથી મનની જે મૂંઝવણ છે એ ટળશે. તો આપણા માટે તો શતાબ્દી વર્ષ છે, pramukh swami maharaj શતાબ્દી વર્ષ છે, તો સ્વામીના પાંચ ભાગ બહાર પડ્યા છે. અને એ જ્યારે વાંચીએ, જેમ આગળ આપણને જે વાત કરી કે સ્વામીનો ભીડો કેવી રીતે સ્વામીએ ભીડો સહન કર્યો છે, એના બધા પ્રસંગની વાત કરી. અને એના પછી આપણે જોઈએ કે સ્વામીના જીવનના પ્રસંગોથી આપણને કેવી રીતે બળ મળે, પ્રેરણા મળે. તો એક પ્રસંગ છે જેમાંથી આપણને સ્વામીનો અનુભવ થાય કે સ્વામી કેટલા પવિત્ર સંત છે. એક પણ નાનું કાર્ય કરે પણ એનું કેટલો મોટો ઇમ્પેક્ટ પડે છે. આપણે બધાએ ગળામાં કંઠી પહેરી છે. અમુકને આજ સવારે જ તૂટી ગઈ હશે, અમુક એવા અમને મળે પધરામણીમાં, સ્વામી આજ સવારે જ તૂટી ગઈ, તો એક આ હોય તો આપો ને. પણ એ કંઠીની કેટલી વેલ્યુ છે. એ કંઠી ખાલી એમને એમ નથી, એ નિષ્ઠાનું એક પ્રતીક તો છે, પણ એનાથી પણ વિશેષ છે, કારણ કે આ સ્વામીની છે, શ્રીજી મહારાજની છે. તો રિશુભાનો પ્રસંગ છે, નાઇન્ટીન નાઇન્ટી થ્રીનો આ પ્રસંગ છે, જ્યારે એ પોતે મુંબઈમાં હતા. મેનો મે મહિનો છે અને આખી સભા હતી, અને એમાં રિશુભા પૂર્વે એમનું જીવન બહુ ખૂંખાર કહેવાય અને બધું આખું ગામ એમનાથી બીવે. અને આ પ્રસંગ આપણે જે હમણાં જોઈશું એના ઉપરથી જ આપણને અનુભવ થશે કે કેવા વ્યક્તિ હશે આ રિશુભા, અને જેને આખું ગામ સરકાર કહીને બોલાવે. હવે આ જે રિશુભા હતા એ એમનો પોતાનો પ્રસંગ કહે છે કે મેં કંઠી પહેરી અને ત્રણ મહિના થયા હતા. ત્રણ મહિના પછીનો એ પ્રસંગ શું કહે છે કે એમના ગામમાં એકવાર ત્યાં આગળ ચૂંટણીનો કંઈક પ્રસંગ નીકળ્યો હતો. એટલે બધા જે બધા આ ગામના બધા આગેવાન હોય, એઝ યુઝ્યુઅલ બધા અમને કહેવાયા કે તમારે આ ચૂંટણી છે અને આપણે આ ખાલી જગ્યાએ ખાલી જગ્યા ભાઈને જીતાડવાના છે, તો તમારી હાજરી વગર નહીં થાય, એટલે તમે આવી જજો. એટલે આ સરકારે ના પાડી કે જો હું pramukh swami મહારાજનો હવે શિષ્ય છું અને હવે આ મારાથી આ કામ નહીં થાય, તમે આગળ વધો. વિશેષમાં એમણે જે બધા આવા બધા યુવકો હોય, જે આ બધા લડાઈમાં બધા ભેગા થાય, એમને પણ આજ્ઞા કરી કે તમારે આ ચૂંટણીમાં જવાનું નથી. એટલે આ તો સેટ થઈ ગયું, પણ પેલા લોકોને ખબર હતી કે યુવકોમાંથી તો આવશે તો ખરા, બધાને આમ સુરાતાન ઉપડશે જ. એટલે બધાએ યુવકોને પ્રેરણા આપી કે તમે આવી જાઓ, આ જગ્યાએ ચૂંટણી છે, દસ હજાર વ્યક્તિઓ ભેગા થવાના છે. એટલે પેલા યુવકો ગયા અને ત્યાં આગળ ઝઘડામાં મારામારી થઈ. એમાં જે રિશુભા હતા એમના જ પરિવારના અમુક યુવકોનું મૃત્યુ થયું.
અને આ સમાચાર રિશુભાને ખબર પડી કે આવી રીતે અહીં આગળ પ્રશ્ન થયો છે, એટલે એ ત્યાં આગળ પહોંચ્યા. અને હવે તો એમને જોમ ચડી ગયું, એટલે એક ગન લઈ અને પહોંચ્યા કે હું જોઉં કેવી રીતે આ લોકો કરે છે. અને ઘરની બહાર નીકળ્યા ત્યાં એક ટ્રકવાળા ભાઈ જમતા હશે, જેની મોટી ટ્રક હતી. એટલે રિશુભાઈ ખાલી એમની સામું જ જોયું કે મારે આ ટ્રક જોઈએ છે. તો પેલો બિચારો જમતો હતો, તો એણે કોળીઓ નીચે મૂકી દીધો. યોગી બાપા કહે છે ને કે હું જમતો હોઉં તો કોળીઓ નીચે, એમાં આની બીક જોઈને પેલા એ મૂકી દીધો કે આ મન ખાલી ભાઈ લઈ જાઓ, આવીને દસ પંદર ટ્રક જોઈતી હોય તો એ લઈ જાઓ. અને પેલા આની અંદર ચડ્યા અને આ જે સ્પોટ હશે ત્યાં પહોંચ્યા ને પહોંચીને સીધી બૂમ પાડીને કૂદકો માર્યો નીચે, હાથમાં ગન. અને પોતે વર્ણન કરે છે કે ત્યાં આગળ એક હજાર જે બધા ભેગા થયા હતા બધા મારામારી માટે, બધા ભાગ્યા જુદી જુદી ડિરેક્શનમાં. અમુકની પાગ પડી ગઈ, ચંપલ વગર બધા ભાગ્યા અને એક ટ્રક ભરાય ને એટલા ચંપલ ભેગા થયા હતા. pramukh swami મહારાજના પાંચમા ભાગમાં પેજ ફિફ્ટી ફાઈવમાં આખો આ પ્રસંગ છે કે આટલા બધા ભાગ્યા, એક બીક કે આ અહીં આવી ગયા, હવે આવી બનશે. બધા ભાગ્યા તો ખરા, અને સામે હવે પોલીસવાળા હતા અને આ રિશુભા હતા. પોલીસવાળા જે ભાઈ હતા એમનું નામ ગાંધી હતું. એટલે રિશુભાઈ એમને કીધું કે જો જેટલી તાકાત હોય ને તમારામાં, તમારી જેટલી પણ બંદૂકો હોય ને મને મારો, મને કંઈ નહીં થાય, કારણ કે મારી જોડે એ બંદૂક છે, તમારું પહેલાં આવી બનશે. એટલે કોઈ ગામના એક હરિભક્ત હતા, એમણે કાનમાં આવીને કીધું કે રિશુભા, તમને ખબર છે હવે તમે pramukh swami મહારાજના શિષ્યો છો, આ તમને શોભે આ તે જે તમે કરો છો એ? અને આ શબ્દ એને પડ્યા અને એને લાઈટ થઈ કે ઓહ, અને એને જોયું કે આ pramukh swami મહારાજની કંઠી, મેં તો એમને પ્રોમિસ આપી હતી કે હવે મારું જીવન બદલાશે. અને એમણે ત્યાં બંદૂક નીચે મૂકી દીધી. બંદૂક નીચે તો મૂકી, એટલે પેલા ગાંધીએ એમના જે બધા બીજા ઇન્સ્પેક્ટર હતા એમને કીધું કે ચલાવો, શું જોઈ રહ્યા છો, આ એક લાખ છે, આપણે કોઈને કહેવા ચાલશે કે આવા વ્યક્તિને અમે પાડ્યા હતા એમ. એટલે પેલા એ તો ચાલુ કર્યું, એક બે, પણ એકે આને અડે નહીં ગોરી, એમ કરીને બાર ગોરીના જે હોય એને ચલાવી, પણ એક પણ આ રિશુભાને અડી નહીં. અને પછી રિશુભા એમના પ્રસંગમાં વર્ણન કરે છે કે એક ગોળી મારા લહેંગામાંથી આરપાર ગઈ ને એમાં એક કાણું પાડી દીધું ખાલી, પણ આ બારે બાર ગોળીમાંથી મને કંઈ થયું નહીં. તો આ એટલે નહોતું કે એમને આ ચમત્કાર હતો, પણ એમને સ્વામીમાં શ્રદ્ધા હતી કે અમે કોની કંઠી પહેરી છે. જેમ આપણે પણ ઘણી બધી વાર પ્રશ્ન તો આવવાના જ છે જીવનમાં, પણ આ જે હૂંફ રહે તો સ્વામી આપણી જોડે ચોવીસ કલાક ફિઝિકલી પ્રેઝન્ટ નથી, પણ સ્વામી અંતર્યામી છે. સ્વામી આપણે જ્યાં જાય એ પહેલા પહોંચી જાય છે. એ અનુભૂતિ ક્યારે થાય? આવો પ્રસંગ આપણે વાંચીએ, સાંભળીએ, જોઈએ ત્યારે આપણને ખબર પડે કે આવા સત્પુરુષ મારા ગુરુ છે, આવા mahant swami maharaj. હું તો અહીંયા છું, આટલે દૂર છું, ભલે ને અહીંયા સ્નો પડતો હોય અને એ ગોંડલમાં હોય, પણ એ મારી જોડે છે. આ તો અસંખ્ય પ્રસંગ છે. તમે જીવન ચરિત્ર વાંચશો તો આપણને અનુભૂતિ થાય કે આવા સત્પુરુષ, તો મૂંઝવણ તો આવે, મુક્તાનંદ સ્વામીને પણ આવી, અર્જુનને પણ આવી, પણ એમણે કર્યું શું? ભગવાનને મૂક્યા નહીં, શ્રીજી મહારાજને ના મૂક્યા, કૃષ્ણ ભગવાનને ના મૂક્યા અર્જુનના કેસમાં, તો એ પાર પડ્યા. તો આજે આપણે ભગવાનને પ્રાર્થના કરીએ કે મુક્તાનંદ સ્વામીના જીવનમાંથી આપણને એટલું ખબર પડે કે ગમે એવા હોઈએ પણ ભગવાન અને આવા સંત pramukh swami maharaj, mahant swami maharaj જેવા, તો એમનો આશરો છે અને આપણે કાયમ રહેશે, કારણ કે આપણે એમના જ છે. તો એમને આજે આપણે પ્રાર્થના કરીએ કે અમારી સર્વ પ્રકારે રક્ષા કરે. શ્રી સ્વામિનારાયણ ભગવાનની જય.